મિત્રો, અમને બેન અત્યારે બહુ રોવું આવે છે, કેમ કે અમે સૈયારા પિક્ચર જોઈને આવ્યા છે. જોઈ લે ભાઈ, રાખડી આવી ગઈ છે આપણી, જોઈ લે. સોડા વગર હાલે નહીં ને, સોડા પીવી. આમ જાગો, ગુડ મોર્નિંગ થઈ ગયું. હાલો. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. વ્લોગ ચાલુ કરી દીધું છે અને ઘણા સમય પછી આપણે મળી ગયા છે. અને વાગવામાં દેખાય, વાગવામાં જવા દ્યો, વાગવામાં અત્યારે કઈ ખબર નથી ને આપણે આજે જઈએ છીએ પિક્ચર જોવા. જો કોણ કોણ છે આપણી યાર, કોણ છે? વાહ હા વાહ. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ પિક્ચર જોવા. એક પ્રમોશન આવ્યું છે વિડીયોનું, એ કરતા હોય ને આયરો આયર પિક્ચર જોતા હોય. તો હાલો હાલો, કન્ટિન્યુ રહેજો. કાલે પાછું આપણે જવાનું છે જામનગર. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છીએ આમ જો વૈભવ સર્વિસમાં, કેમ કે હમણાં ને અમે બધાને જવાનું છે પિક્ચર જોવા. અને આમ જોઈ લે, દેખાડો તો તમારે એનાલિટિક્સ.
ખુલે છે.
આમ જો મિત્રો, આ મિતભાઈની યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ.
એમ તો ખરે ખુલતું તમે.
જો 226 છે અને વ્યૂ જો સારા આવી જાય છે. જો હવે આપે જોયો તારો 35 કેલે.
એ નહીં છે, આમ નામ જોઉં છું.
તો તો મિત્રો, હાલો કન્ટિન્યુ. અમિત. તો મિત્રો, ફાઇનલી છે ને આપણે ટોકીસમાં આવી ગયા છે. ટોકીસમાં જે કોઈ છે નહીં, ખાલી જો હું ને મિત બે, ખાલી આપણું ભાઈબંધનું ટોકીસ છે. અને આમ જો આપણે અંદર આવી ગયા છે. હું તમને જો અંદરનું બધું દેખાડી દઉં કઈ રીતનું બધું મજે જોઈ લે. વાહ ભાઈ વાહ, કોઈ છે નહીં. જો અમારામાં પિક્ચર એક <laughs> મિત્રો, પ્રમોશન વિડીયો શૂટ થઈ ગયો હે, એ આમાં આપણે જોઈશી લગભગ મૂકા હે.
મોજા હી મોજા.
તો હવે મિત્રો, એકાદું પિક્ચર સારું જોઈ નાખી. જો ક્યાં બેહવાનું છે, કોઈ દી તમે જોયું ન હોય ને એટલે તમે આમાં જોઈ. મિત્રો, બહાર જાય હવે હમણાં ઘડીક રહીને પાછા જોઈ લે ગરોડી. અને મિત્રો, અહીંથી છે ને એક્સિટ છે. જો હવે અમે જઈશું બહાર, તમે બધું દેખાડી. જો આવી રીતનું કંઈક એક્સિટ છે અહીંથી.
तुम पहुंचे कहाँ तो वो तो बताओ ना पहले।
મોટું થોડું આવે તારું.
મિત્રો, ફાઇનલી જો સૈયારા પિક્ચર ચાલુ થઈ ગયું છે. હું ને મિત અહીં જોઈ છે પિક્ચર. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આખું પિક્ચર જોઈ નાખ્યું. અને આમ જો આ હે ને એ ભાઈની આઈડી છે. આપણે જો આપણે પોસ્ટ શેર કરી દઈએ છીએ અને જલ્દીથી આઈડીને એને ફોલો કરી નાખો. જો cine point cinema Rajula, ready? તો આઈડીને જલ્દી ફોલો કરી નાખો. થોડા અમીરી તો દેખાડવી કે નહીં? સાચું ને? આમ જો દેખાડ, રેવા દો.
ઉભા દેખાડ.
આમ જો મિત્રો, અહીંયાથી ઝૂમ થાય છે, થોડીક અમીરી તો દેખાડવી પડે ને. તો મિત્રો, અકાઉન્ટને ફટાફટ ફોલો કરી નાખો. તમને નવા નવા પિક્ચર અને નવી નવી પોસ્ટ, નવી રીલી તમને દેખાઈ જાય અને આપણું પ્રમોશન આમાં આવવાનું છે. તો ફટાફટ જો, બસ બસ, કોપીરાઇટ કોપીરાઇટ કોપીરાઇટ. તો હાલો હાલો, કન્ટિન્યુ રહેજો. મિત્રો, અમને બેન અત્યારે બહુ રોવું આવે છે, કેમ કે અમે સૈયારા પિક્ચર જોઈને આવ્યા છે. જોઈ લે થયું. તો હાલો હાલો મિત્રો, હવે મેં ત્યાંથી જાય છે ઘરે અને આપણે હવે ડાયરેક્ટ કાલે મળ્યા, કેમ કે અત્યારે જો રાતના વાગી ગયા છે 11:45 અને પિક્ચર બહુ આવેલું છે મોડા સુધી. તો હવે આપણે ડાયરેક્ટ કાલે મળીએ અને કાલે આપણે જવાનું છે જામનગર. તો હાલો હાલો મિત, હવે પાછા ક્યારે મળ્યા? 6-7 દી પછી. રેડી? તો મિત્રો, નવા નવા બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. તો હાલો કન્ટિન્યુ હજી આપણે ઘરે.
The next day.
તો મિત્રો, નવા દિવસના બધાને જય માતાજીને. અત્યારે જો આપણે નાહી ધોઈને રેડી એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને જો આ કપિલ સાહેબ ગાડી બાડી બંધ કરવા બધું. તો મિત્રો, અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને એમ જો અભી. તો અત્યારે આપણે થોડીક વસ્તુ લેવા જવાનું છે ગામમાં, તો હાલો આપણે જઈએ. હું કે મજામાં?
આમ જો જાગો, ગુડ મોર્નિંગ થઈ ગયું. હાલો જો મિત્રો, ગાડી ધોવાઈ ગઈ છે જરી, એટલે થોડી કઈ ધૂળ છે નહીં આમ જો. તો હા મિત્રો, ઘડી કરીને આપણે જઈ ડાયરેક્ટ ગામમાં. મિત્રો, હજી જામનગર જવા જ નથી નીકળવાનું, પહેલાં આપણે ગામમાં જઈ થોડુંક કામ છે એ પતાવી આવી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અભી રાખડી બાંધે, હાલ રાખડી બાંધે, હાલ બને. તો મિત્રો આપણે ફાઇનલી ગામમાં 2 મિનિટ. તો મિત્રો આપણે ફાઇનલી ગામમાંથી આવી ગયા છે ને હવે ડાયરેક્ટ જવાનું છે જામનગર પર. પહેલાં ઊભા રહેજો. જોઈ લે ભાઈ, રાખડી આવી ગઈ છે આપણી, જોઈ લે. આ કોણ બાંધશે? પહેલાં ફટાફટ રાખડી બંધાવી લે ને પછી આપણે ડાયરેક્ટ નીકળી ઓન the way Jamnagar. ક્યાં ગઈ પાછી? તો મિત્રો જો રાખડી બાંધે છે. હવે ગિફ્ટમાં કાંઈ દેવાનું નથી ને? ઓલી કબાટ ઉપર 10ની ફાટલી નોટ પડી છે, એ જરાક દઈ દેવું. તો મિત્રો જો ફાઇનલી રાખડી બંધાઈ ગઈ છે જો. તો મિત્રો હવે આપણે ડાયરેક્ટ જામનગર જવા નીકળવાનું છે. ગાડી એક સરખી લુઈ નાખીને પછી ડાયરેક્ટ વયા જાય અને થોડુંક પેકિંગ જોઈ લઈએ આપણે. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણું પહેલું સ્ટોપ આવી ગયું ને અત્યારે આપણે મોવા પહોંચી ગયા છીએ ને આમ જો દુકાને ઊભા હતા બધી વસ્તુ લેવા. આમ જો સોડા વગર હાલે નહીં ને, સોડા પીવી પડે ને. તો આપણે થોડોક નાસ્તો કરી લઈને પછી ડાયરેક્ટ આપણે નીકળી જઈએ. તો પહેલાં આપણે એક કામ હાટું ભાવનગર જવાનું છે અને પછી ત્યાંથી ડાયરેક્ટ જામનગર જવાનું છે. તો હાલો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો મસાલો બસાલો નાખીને આમ જો જામફળ લઈ લીધા, હાલો ખાઈ નાખી એટલે અડધે પોગી જાય આપણે. અને અહીંથી અંદાજે અત્યારે વાગી ગયા છે, હું જો તમને દેખાડી દઉં, અત્યારે વાગી ગયા 2:09 થઈ ગઈ છે. અને મિત્રો ફટાફટ કોંગ્રેચ્યુલેશન લખી નાખો, આપણે 3K subscriber પૂરા થઈ ગયા. એક ભાઈબંધે આપણને કીધું હતું ફોન કરીને કે 3K ભાઈ થઈ ગયા તમારે. ત્રણ નહીં, ત્રણની માથે 50-60 થઈ ગયા ભાઈ. તો તમારો જોરદાર સપોર્ટ છે તમારો, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હાલો હાલો કન્ટિન્યુ રહેજો, હવે ખાઈ નાખી, બહુ ભૂખ લાગી ગઈ એક તો. મિત્રો ફાઇનલી અત્યારે સમયમાં વાગી ગયા છે 5 અને 2:05 મિનિટે, આમ જો 2:05 મિનિટની વાર છે. આપણે જામનગરથી એટલા આગા છે, 109 કિલોમીટર આપણે જામનગરથી આગળ છીએ. તો આપણે જો મિત્રો હોટલે 2 મિનિટ ઊભા છે ઘડીક રેસ્ટ કરવા હાટું. તો હાલો કન્ટિન્યુ બની રહેજો. હવે ડાયરેક્ટ આપણે જામનગર જાય ને ત્યાં ઘણા ભાઈબંધો આપણે વાઇટ જોવે છે. અને મિત્રો કન્ટિન્યુ.
આમ તો જો.
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ગામડે, આમ જો. અને અત્યારે સમયમાં 7:30, 8 એવું કંઈક વાગ્યું છે. તો હાલો હાલો મિત્રો, હવે આપણા શ્રાવણ મહિનો રહેશે એટલે એકટાણું કરવાનું હોય. તો હાલો, આજના બ્લોગમાં આટલું. તો બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પાછા બીજા બ્લોગમાં. Thanks for watching.
Yeah.